નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, વિશ્વની વિશાળ અને શ્રેષ્ઠ વિજ્ઞાન નગરી એવી ગુજરાત સાયન્સ સિટી ખાતે એક નવા આકર્ષણનો ઉમેરો થવા જઈ રહ્યો છે. આગામી થોડા વર્ષોમાં ગુજરાત સાયન્સ સિટી ખાતે હ્યુમન એન્ડ બાયોલોજિકલ સાયન્સ ગેલેરીનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત પીએમ મોદીના હસ્તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. અહીં ઓગણીસ હજાર એકસો ને આઠ ચોરસ મીટર વિસ્તારમાં હ્યુમન એન્ડ બાયોલોજિકલ સાયન્સ ગેલેરીનું નિર્માણ કરવામાં આવશે. ગેલેરીની અંદર અલગ અલગ થીમ પ્રમાણે જુદા જુદા સાત ઝોન બનાવવામાં આવશે, જે મુખ્યત્વે જીવ વિજ્ઞાનના વિવિધ પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. જેમાં વિવિધ વિભાગો જેવા કે મૂળભૂત જીવન પ્રક્રિયાઓ, સૂક્ષ્મ જીવાણુઓ અને ફૂગથી લઈને વનસ્પતિશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર સુધીના વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેના દ્વારા માનવ જીવ વિજ્ઞાન, આનુવંશિકતા, ઉત્ક્રાંતિ, ટેકનોલોજી સાથે જીવનના જોડાણ ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને ભાજપના તત્કાલીન રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિત શાહ ઉપર કરેલી ટિપ્પણી સંબંધિત એક કેસમાં ઝારખંડ હાઈકોર્ટ તરફથી આંચકો લાગ્યો છે. જસ્ટિસ અંબુદનાથની કોર્ટે રાહુલ ગાંધીની અરજીને ફગાવી દીધી છે, જેમાં તેમણે આ કેસમાં તેમની વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી ફરિયાદને ધ્યાનમાં લેતા રાંચી સિવિલ કોર્ટમાં પડકાર ફેંક્યો હતો. મિત્રો, રાહુલ ગાંધીએ હાઈકોર્ટને આ કેસ રદ કરવાની વિનંતી કરી હતી. આ મામલો વર્ષ બે હજાર અઢારમાં કોંગ્રેસના સત્રમાં તત્કાલીન રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિત શાહ વિરુદ્ધ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી વાંધાજનક ટિપ્પણી સાથે સંબંધિત છે. મિત્રો, આ ટિપ્પણીને અપમાનજનક ગણાવીને કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી વિરુદ્ધ ભાજપના નેતા નવીન ઝા વતી રાંચી સિવિલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મિત્રો, આ પહેલા નવીન ઝાએ કાનૂની નોટિસ આપીને રાહુલ ગાંધીને અમિત શાહ વિરુદ્ધ કરેલી ટિપ્પણી બદલ માફી માંગવા કહ્યું હતું. જ્યારે તેને માફી ન મળી તો તેણે રાંચી સિવિલ કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી, જેના પર કોર્ટે સંજ્ઞાન લીધું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કોંગ્રેસના વધુ એક નેતા ભાજપમાં જોડાય તેવી અટકળો છે. કોંગ્રેસની ટિકિટ પરથી અમરાઈવાડી વિધાનસભા બેઠક ઉપર બે વખત ચૂંટણી લડનારા ધર્મેન્દ્ર પટેલ ઉર્ફે ધમભાઈએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. તેઓ છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ ભાજપના મોટા નેતાઓ સાથે જાહેરમાં ફરી રહ્યા છે. તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા એવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે તેઓ ગમે તે ક્ષણે ભાજપમાં સત્તાવાર રીતે જોડાઈ શકે છે. લોકસભાની પૂર્વ બેઠક માટે ધર્મેન્દ્ર પટેલને ભાજપ ટિકિટ આપશે તેવું વચન અપાયું હોવાની પણ ચર્ચાઓ છે. અગાઉ ક્યારેય જીતી નહીં શકનારા ધર્મેન્દ્ર પટેલને હવે ભાજપમાંથી લોકસભાની ચૂંટણીમાં લડવાની ઈચ્છા જાગી છે. તેઓ આ મહિનાના અંત પહેલાં જ ભાજપનો કેસરીયો પહેરી શકે છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આજે ગાંધીનગરમાં રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે સાંજે ચાર વાગ્યે મળનારી આ કેબિનેટ બેઠકમાં અનેક ચર્ચાઓ જોર પકડવાની છે. આ કેબિનેટ બેઠકમાં ખાસ કરીને પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને સમીક્ષા પણ કરવામાં આવશે. આ સાથે બજેટ સત્રમાં બાકી રહેલા કામો અને નવા બિલ બાબતે પણ ચર્ચાઓ થશે તથા કૃષિ વિભાગ દ્વારા ચાલી રહેલી ખરીદી બાબતે પણ સમીક્ષા કરવામાં આવી શકે છે. મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સરકારની આજે સાંજે કેબિનેટ બેઠક મળવાની છે, જેમાં આવતીકાલના પીએમ મોદીના પ્રવાસ સહિતના મુદ્દે ચર્ચાઓ થવાની છે. મહત્વનું છે કે આવતીકાલે વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે આવવાના છે. વડાપ્રધાન વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સુરતના પાલમાં આરટીઓ પાસે વરઘોડામાં ફટાકડા ફોડતા સાત હજાર રૂપિયાનો દંડ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા ફટકારવામાં આવ્યો છે. સુરતમાં રોડ પર થતા કચરા સામે વધુ એક વખત કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેર સ્વચ્છતામાં દેશમાં નંબર વન ઉપર આવ્યું છે, જેને લઈને શહેરના ક્રમાંકને જાળવી રાખવા માટે હવે શહેરીજનો સાથે પાલિકાની જવાબદારી પણ વધી ગઈ છે. સ્વચ્છતાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા થોડા દિવસો પહેલાં પણ ફટાકડા ફોડી રસ્તા ઉપર કચરો કરવાને લઈને કડક કાર્યવાહી કરી દંડ ફટકારવામાં આવ્યો હતો. મિત્રો, સુરત શહેરમાં લગ્નની સિઝન જોરશોરમાં ચાલી રહી છે, ત્યારે વરાછા, લિંબાયત બાદ હવે પાલિકાએ પાલ વિસ્તારમાં કડક કાર્યવાહી કરી છે. અહીં આરટીઓ પાસેથી પસાર થઈ રહેલા એક વરઘોડાને દંડ ફટકારવામાં આવ્યો છે. જાનૈયાઓ દ્વારા ફટાકડા ફોડી કચરો કરવામાં આવતા પાલિકા દ્વારા રૂપિયા સાત હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. લગ્ન પ્રસંગમાં વરઘોડામાં ફટાકડા ફોડવા પાછળ બેફામ ધુમાડો કરવામાં આવે છે. આ ઉપરાંત ફટાકડા ફોડવાને કારણે જાહેર રોડ ઉપર મોટા પ્રમાણમાં કચરો પણ પેદા થતો હોય છે.